આજના આ કાર્યક્રમને આપણે આગળ ધપાવીએ અને રોયલ એકેડેમી ઇન્ડિયાના કમિટી મેમ્બર આપ સમક્ષ પોતાનું ગીત લઈને આવી રહ્યા છે. ત્યારે ગીતકાર અંજાનનું ગીત છે અને સંગીતકાર ઓપી નૈયર, અને મંચ પર આમંત્રિત કરવા જઈ રહ્યો છું માનસુરભાઈ દેવરા, કે જેઓ રોયલ એકેડેમી ઇન્ડિયાના કમિટી મેમ્બર છે. તેઓને હું વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર પધારો અને આપનું ગીત પ્રસ્તુત કરો. આજના દિવસે બધાને મેં શરૂઆતમાં જે વાત કરી કે આજના દિવસે બધાને ગમે એવા ગીત છે અને આજે મારા માટે બહુ સારો દિવસ છે
આ એને એમાં ભરાવી દઉં ને એટલે જે ડાયરેક્ટ ઓડિયો આવે એની જગ્યાએ કંઈક થોડોક વ્યવસ્થિત.
આમાં નો હાલે મારે.
કે સીએમ શેઠ સાહેબે મને
આમાં
હા, એમાં હાલે.
સંચાલનનો મોકો આપ્યો છે.
એપી વાયર વાળું લેવાય, એપી વાયર વાળું લેવાય.
પણ મજાની વાત એ છે કે આજે મારી સાથે સ્ટેજ શેર કરવા માટે ઇન્ટરનેશનલ એન્કર મોહસિન શેખ પણ આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે.
એ બધું સાહેબને જ મળી જશે.
થોડી ક્ષણોમાં એ સ્ટેજ પર આવશે, આપણે રાહ જોઈએ થોડી.
લાઈવ નથી આપણે.
અને હું માનસુરભાઈ દેવરાને વિનંતી કરીશ કે તેઓ પોતાનું ગીત
ના, અમે તો રેકોર્ડર મૂક્યો, એમાં આવી ગયો હે.
આમને પર
રજૂ કરે. ગીતકાર અંજાન, સંગીતકાર ઓપી નૈયર, રફીજી દ્વારા ગવાયેલું આ ગીત. સાથે સાથે એક વાત એ પણ કહીશ કે ગોંડલ રોડ પર બોમ્બે પેટ્રોલ પંપની સામે જ થોડા સમય પહેલા નવકાર વર્લ્ડ રોયલ એકેડમી શરૂ કરવામાં આવી રહી છે અને ત્યાં બધા જ સિંગરો ખૂબ સારો રિયાઝ કરીને પોતાના ગીતો રજૂ કરે છે.
હા ભાઈ મિત્ર, મને આ ચેર હે ને સેજ ક્યાંક વચ્ચે મુકાઈ દો ને બાજુ. માઇકનું ચેર બહુ ખરાબ લાગે, અહીં આગળ જ
આપણે સાંભળીએ ગીત બહારે ફિર ભી આએગી,
આવડું આ ખાલી માઇક ઓની કર
એને લાઈવ ઓડિયો લઈ લેજો, રેવા દો ને
માનસુરભાઈ દેવરા. Thank you.
એને ડાયરેક્ટ ઓડિયો જે પડે ને એ
એને કરો જા.
AAP KE HASIN RUKH PE AAJ MERA NOOR HAI, MERA DIL MACHAL GAYA TO MERA KYA KASOOR HAI, AAP KE HASEEN RUKH PE AAJ MERA NOOR HAI, MERA DIL MACHAL GAYA TO MERA KYA KASOOR HAI, AAP KI NIGAH NE KAHA THA KUCH ZAROOR HAI, MERA DIL MACHAL GAYA TO MERA KYA KASOOR HAI.
खुली लतों की छाँव में खिला खिला रूप है। खुली लतों की छाँव में खिला खिला ये रूप है। घटा से जैसे छन रही सुबह सुबह की धूप है। जिधर नजर मुड़ी, जिधर नजर मुड़ी, जिधर नजर मुड़ी, उधर सुरूर ही सुरूर है।
પ્રોપર.
मेरा दिल मचल गया तो मेरा क्या कसूर है। आपके हसीन रुख पे आज नया नूर है। मेरा दिल मचल गया तो मेरा क्या कसूर है।
ક્લોઝઅપ છે, છે નીકળે.
झुकी झुकी निगाह में भी है बला की शोखियाँ। झुकी झुकी निगाह में भी है बला की शोखियाँ। दबी दबी हंसी में भी तड़प रही है बिजलियाँ। शबाब आपका, शबाब आपका, शबाब आपका, नशे में खुद ही चूर चूर है। मेरा दिल मचल गया तो मेरा क्या कसूर है। आपकी निगाह में कहाँ तो कुछ गुरूर है।
આ HDMI કેટલો લાંબો હે?
मेरा दिल मचल गया तो मेरा क्या कसूर है।
આ કેટલો લાંબો? આ લગી પહોંચી જાય. હું વિચાર જ કરું હમણાં.